નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, વાત કરીએ કે મોરબી વાંકાનેર હાઈવે રોડ ઉપર ડમ્પર અને કાર વચ્ચે અકસ્માતમાં ત્રણ લોકોના મોત, ત્રણની હાલત ગંભીર. તો મિત્રો, આજે આપણે આ સમાચારની માહિતી જાણીશું. મોરબી વાંકાનેર હાઈવે રોડ પર આજે વહેલી સવારે ડમ્પર અને કાર વચ્ચે અકસ્માતનો બનાવ બન્યો છે. આ અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે ત્રણની હાલત ગંભીર હોવાથી મોરબી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. અકસ્માતના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર આજે વહેલી સવારે વાંકાનેર નજીક મોરબી હાઈવે પર બંધુનગર પાસે ડમ્પર અને કાર વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે અર્ટિગા કારનો કચરઘાણ વળી ગયો હતો, જ્યારે અકસ્માતના પગલે ડમ્પર પલટી મારી ગયું હતું. અકસ્માતની આ ઘટના ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે ત્રણની હાલત ગંભીર છે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.